વડોદરાની આ જગ્યા પર તમને 50 રૂપિયામાં છોલે ભટુરે, 75 રૂપિયામાં ગુજરાતી થાલી, 110 રૂપિયામાં પંજાબી થાલી, 100 રૂપિયામાં છોલે ભટુરે અને પુલાવનો કોમ્બો, 100 રૂપિયામાં પાવભાજી અને પુલાવનો કોમ્બો, 99 રૂપિયામાં ત્રણ પ્લેટ ચાઇનીઝ, જેમાં ડ્રાય મંચુરિયન, હક્કા નૂડલ અને ફ્રાઈડ રાઈસ, 100 રૂપિયામાં પનીર ચીલી ડ્રાય, 100 રૂપિયામાં છ પીસ વેજ લોલીપોપ, 100 રૂપિયામાં બે પનીર પરાઠા, 95 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાલી, 139 રૂપિયામાં અનલિમિટેડ પંજાબી થાલી અને માત્ર 250 રૂપિયામાં તમને સ્વાદિષ્ટ સ્પેશિયલ મટકા બિરયાની મળી જવાની છે. હા ભાઈ, આ છે વડોદરાનું ફેમસ સ્વાદિષ્ટ પંજાબી ખાના ખજાના, જ્યાં તમને એકથી એક જોરદાર અને ડિલિશિયસ ફૂડ આઇટમ મળી જવાની છે. ટેસ્ટની વાત કરું ને તો મારું આ ઓલ ટાઈમ ફેવરેટ પ્લેસ છે. આ પ્લેસ પર હું મહિનામાં 4થી 5 વાર પોતે જમવા માટે જતો હોઉં છું. જો તમે પણ અત્યાર સુધી આ ઓજી પ્લેસ વિઝિટ ના કરી હોય તો આજે જ વિઝિટ કરો સ્વાદિષ્ટ ખાના ખજાનામાં. એડ્રેસની વાત કરું ને તો મિલિટરી સ્કૂલ પાસે, સૈનિક સર્કલ, નિઝામપુરા છાણી રોડ, વડોદરા.